મિત્રો, વરસાદની સિઝનમાં અવનવી બીમારીઓ આવતી જ હોય છે, તો આ બીમારીઓને પહોંચી વળવા માટે ગિલોય, પપૈયા અને લીમડાના પાનના અમે એવા ઉપયોગ બતાવશું કે બીમારીઓ ઊભી પૂંછડીએ ભાગતી જોવા મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે તેની વિસ્તૃત માહિતી મેળવવાના છીએ. જો આપને વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તો ડેન્ગ્યુના દર્દીઓમાં પ્લેટલેટ્સનું કાઉન્ટ ખૂબ જ ઝડપથી નીચે આવે છે, તેનાથી શરીરમાં નબળાઈ આવી જાય છે. તો મિત્રો, આ થવા પર, ડેન્ગ્યુ થવા પર એન્ટીબાયોટિકની સાથે સાથે જો તમે પપૈયા, ગિલોય અને લીમડાના પત્તાના રસનું સેવન કરવામાં આવે તો પ્લેટલેટ કાઉન્ટ ઝડપથી વધવા લાગે છે. તે ઇમ્યુનિટી બૂસ્ટરનું પણ કામ કરે છે. જો કોઈને ડેન્ગ્યુ થઈ જાય તો તે પોતાના ગાર્ડનમાં ઉગતા આ ઝાડના પત્તાનો રસ કાઢીને સ્વાસ્થ્યમાં સુધારો કરી શકે છે. મિત્રો, આ એક સામાન્ય રોપા છે, તો તમને ગમે ત્યાંથી મળી જાય છે. જો તમારા ગાર્ડનમાં ના હોય તો તમને આજુબાજુથી ગમે ત્યાંથી મળી જાય છે અને આ પ્રયોગ કરવો જોઈએ. લીમડાના પત્તામાં એન્ટીપાયરેટિક, એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટી માઇક્રોબિયલ ગુણ જોવામાં મળે છે. મિત્રો, ખાલી લીમડાના પત્તા પણ પ્લેટલેટ કાઉન્ટને ઝડપથી વધારવામાં મદદ કરે છે. તેના સેવન માટે પાણીમાં તેને ઉકાળવા જોઈએ અને ત્યારબાદ તેને ચાળીને તેનું સેવન કરી શકાય છે. મિત્રો, આયુર્વેદિક ઔષધિ તરીકે આ લીમડો આપણે તાવમાં પણ રાહત આપે છે અને આપણી ઇમ્યુનિટીને પણ બૂસ્ટ કરે છે. તો આપણે લીમડાનું પણ વધુમાં વધુ સેવન કરવું જોઈએ અને તેનું દાંતણ પણ આપણે કરવું જોઈએ. ગિલોયની વાત કરીએ તો ગિલોયમાં એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીબાયોટિક ગુણ હોય છે. એમાં એન્ટી એજિંગ અને ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ પણ જોવા મળે છે, જે આપણી સ્કિનને હેલ્ધી બનાવવામાં મદદરૂપ છે. ગિલોયમાં મિત્રો એન્ટીવાયરલ, એન્ટી ડાયાબિટીક અને એન્ટી કેન્સર ગુણ જોવા મળે છે. તેનાથી ઇમ્યુનિટી આપણી મજબૂત થાય છે. વાયરલ તાવ હોય તો તેમાં ગિલોય ખૂબ જ આપણે અસરકારક સાબિત થાય છે. તેના સેવનથી પણ પ્લેટલેટ ઝડપથી વધે છે. ત્યારબાદ પપૈયાના પત્તાના ઉપયોગથી મિત્રો ડેન્ગ્યુના સંક્રમણને ઘટાડી શકાય છે. ત્યારે આવા સમયે સૌથી પહેલાં તમારે તાજા પાણીમાં ધોઈ લેવા જોઈએ આ પત્તા અને પછી કમસે કમ એક કલાક પાણીમાં પલાળીને રાખવા જોઈએ. ત્યારબાદ તેને થોડું પીસી લો અને પાણીમાં નાખીને તેને ચાળી લો. આપને જણાવી દઈએ કે મિત્રો, ડેન્ગ્યુ તાવમાં સવાર અને સાંજ તેનો એક ગ્લાસ રસ પીવાથી પ્લેટલેટ કાઉન્ટ ખૂબ જ ઝડપથી વધવા લાગે છે. તો મિત્રો, અમારા દ્વારા આવા નવા નવા વીડિયો મૂકવામાં આવતા જ હોય છે, જે આપને ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને જે તમે બીજાને પણ શેર કરી શકો છો. તો અમારી ચેનલને હજી પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને વધુમાં વધુ શેર કરો. જો આપને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમને સપોર્ટ કરો. તો ફરીથી નવા નવા વીડિયો સાથે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.